હેલો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તમારો પોપટ પણ પાણી મૂકી દેશે. તો મિત્રો, મારી નવી નોકરાણી બિંદિયા બહુ જ સેક્સી માલ હતો અને એને હું અને રાકેશ મહિને સોળસો રૂપિયા આપવા માટે એટલે જ તૈયાર થયા હતા, કેમ કે એના સેક્સ બોબલા અને મોટી ગાંઠ જો ફક્ત મહિને એકાદ વખત પણ વાપરવા મળી જાય તો પૈસા વસૂલ થઈ જાય એમ હતું. રાકેશ અહીં બેંગ્લોરમાં મારી સાથે ત્રણ વર્ષથી રહેતો હતો અને અત્યાર સુધી અમે બેઉ જણા અલગ અલગ દસ જેટલી કામવાળીઓની ચૂત અને ગાંડની અંદર અમારા લંડ આપી ચૂકેલા છે. સૌથી વધારે અમે નિમ્મો નામની કામવાળીને ઠોકી હતી, જે લંડ લેવા માટે પહેલાથી જ તૈયાર રહેતી હતી. નિમ્મોના રેલવેમાં લાઇનમેન તરીકે કામ કરતા પતિની બેલ્લારીમાં બદલી થઈ જતા અમે એના સેક્સી ફૂલા અને આખો લોડો મોંમાં લઈને દેશી બ્લોજોબ આપવાની અદાઓ ખૂબ યાદ કરતા હતા અને આ દેશી બ્લોજોબ માટે જ તો અમને નિમ્મો આટલી યાદ આવતી હતી. નિમ્મોના ગયા બાદ દેશી સેક્સ અને દેશી બ્લોજોબ બધું બંધ હતું, કેમ કે પાંચ મહિના સુધી તો કોઈ કામવાળી મળી જ નહીં અને હવે આટલા વખત બાદ બિંદિયા મળી હતી. બીજી કામવાળીઓ કરતા બિંદિયા થોડી અલગ હતી અને એ ફટાફટ કામ પતાવીને ભાગવાની તૈયારીમાં જ રહેતી હતી. ચોવીસ પચીસ વર્ષની ઉંમર હશે એની અને થોડા વખત પહેલા જ એના લગ્ન થયેલા હતા, એટલે ગર્ભ રહી જાય તો પણ પ્રોબ્લેમ નહોતો. બિંદિયા હાથમાં આવે એવા ચાન્સ મને તો ઓછા જ લાગતા હતા, તોય હું અને રાકેશ બેઉ જણા એની પાછળ મસ્ત ફિલ્ડિંગ ભરતા હતા. એક દિવસ મારા નસીબ ચમક્યા અને જ્યારે બિંદિયા કિચનમાં રોટલી બનાવતી હતી અને હું ગેસ પર ચા બનાવતો હતો ત્યારે એક ઉંદર આવ્યો અને બિંદિયા બહુ જ ગભરાઈ ગઈ અને ઊભી થઈને આમ તેમ દોડવા લાગી. ઉંદરથી ડરીને એ મારી પાસે આવી અને મને રીતસર ચોંટી ગઈ. એના મસ્ત મોટા બોબલા મારી છાતી પર અડવા લાગ્યા અને હું મનોમન પેલા ઉંદરનો આભાર માની રહ્યો હતો. મેં ધીમે રહીને બિંદિયાની કમર પર હાથ મૂક્યો. એની આંખો બંધ હતી અને એ હજી એ ઉંદરથી ડરેલી હતી. મેં બિંદિયાને કચકચીને પકડી લીધી અને બિંદિયા પણ કદાચ મારા ઈરાદા સમજી ગઈ હતી એટલે એને આંખ ખોલી મને કહ્યું, સાહબ રાકેશ ભૈયા આ જાએગા. હું બોલ્યો, બિંદિયા રાકેશ ભૈયા કી આજ ડબલ શિફ્ટ હૈ ઓર વો રાત કો હી આએગા. મેં આટલું કહેતા જ બિંદિયા મારા ખભા પર પોતાનું માથું નાખી ગઈ અને મેં પળનોય વિલંબ કર્યા વગર એને ઉઠાવીને બેડરૂમ તરફ ચાલતી પકડી. બેડરૂમમાં આવતા જ મેં એને પલંગમાં નાખી દીધી અને રૂમનો દરવાજો મેં બંધ કરી દીધો.
સેક્સી બિંદિયા મને આજે બિલકુલ અલગ જ ભાવથી જોઈ રહી હતી. એ કદાચ અમારા વિશે જાણતી નહોતી અને એને એમ હતું કે સેક્સ કરીશ તો બીજો રૂમ પાર્ટનર વાંધો લેશે. અરે એને ક્યાં ખબર કે જ્યારે નિમ્મો દેશી બ્લોજોબ આપતી ત્યારે એને દેશી બ્લોજોબ ઘણી વખત અમારા બેઉ રૂમ પાર્ટનરના લોડા એક સાથે આપતા હતા. મેં ધીમેથી બિંદિયાની સાડી ખોલી નાખી અને થોડી વારમાં તો એના બાકીના કપડાં કાઢીને એને નગ્ન કરી મૂકી. મેં મારો શોર્ટ્સ પણ ખોલી નાખ્યો અને મારો લંડ બહાર આવી ગયો. મારી ઈચ્છા બિંદિયા સાથે દેશી બ્લોજોબ કરવાની જ હતી, કેમ કે દેશી બ્લોજોબ કર્યો એ પણ ઘણો બધો સમય થઈ ગયો હતો. મેં લંડ ધીમે રહીને બિંદિયાના મોઢા આગળ લાવી દીધો. બિંદિયાના મોઢા આગળ મારો લંડ મૂકતા જ એને એને પોતાના મોઢામાં લેવાનું ચાલુ કરી દીધું અને એ આખો લંડ પોતાના મોંની અંદર બહાર કરવા લાગી ગઈ અને એનો હાથ એની ચૂપ પર ફરી રહ્યો હતો અને એ ચૂપના હોઠોને જાણે કે ધીમે ધીમે પંપાળી રહી હતી. મેં એને હજી વધારે ગરમ કરવા માટે મારા હાથ એના ચૂપની ઉપર મૂકીને મસ્ત સહેલાવવા માંડ્યો. બિંદિયાની ચૂપમાં બહુ જ ગરમી હતી અને હું મનોમન વિચારી રહ્યો હતો કે આજે મસ્ત ગરમ દેશી સેક્સ કરવા મળી જશે. મારા હાથ હવે બિંદિયાની ચૂપની અંદર જવા લાગ્યા, જ્યાં મસ્ત ચિકાશ વહી રહી હતી. આ બાજુ બિંદિયા મારા લોડાને એટલી જ સેક્સી રીતે ચૂસી રહી હતી. મેં એની ચૂપ પરથી હાથ લઈને મને દેશી બ્લોજોબ આપતી બિંદિયાના માથાને પાછળથી પકડીને લોડો એના ગળા સુધી ઉતારવા માટે ધક્કા મારવા માંડ્યો. બિંદિયાના હોઠો ઉપર લોડામાંની ચિકાશ સોંટેલી હતી. મેં થોડા જોરદાર આંચકા મારતા જ્યાં એને મારો ગાંડવાળો ભાગ પકડી લીધો અને એ મને પાછળ ધક્કા મારવા લાગી. મારા ધક્કા કદાચ એને ભારે પડી રહ્યા હતા. મેં હવે ગરમ ગરમ ચૂપની અંદર લંડ આપવાનું મન બનાવી લીધું હતું એટલે મેં એના બેઉ પગ પકડીને પહોળા કરી દીધા. સેક્સી ચૂપના હોઠો પર મેં મારો લંડ મૂકતા લોડા અને ચૂપની ગરમી ભેગી થવા લાગી. બિંદિયાના સેક્સી બોબલા પર મેં મારો હાથ મૂકી એક જ ધક્કાની અંદર આખો લંડ એની ચૂપની અંદર ઉતારી દીધો. એ તરત જ ઊભી થઈને મને વળગી પડી અને સિસકારા અને ચિત્કાર કરતી ઓ હા હે આહી એવા અવાજ કરવા લાગી ગઈ. મારી ચુદાઈની ઝડપ ક્રમશ વધવા લાગી અને હું મસ્ત રીત ચૂપ મારતો હતો. બિંદિયાની ચૂપની અંદર લંડ પણ બહુ મસ્તીમાં આવી ગયેલો હતો, કેમ કે આજે ઘણા બધા સમય બાદ મેં ચૂપની અંદર કંડોમ વગર લંડ આપેલો હતો. નિમ્મોનો પતિ બહારગામ રહેતો હોવાથી એની સાથે અમારે પરાણે કંડોમ વાપરવો પડતો હતો. જ્યારે બિંદિયા પરણેલી હોવાથી એનું ગર્ભ રહી જાય તો પણ ઝાઝું ટેન્શન હતું નહીં. મારો લંડ હવે મસ્ત રીતે એને મજા કરાવી રહ્યો હતો, કેમ કે બિંદિયાના સિસકારા હવે બિલકુલ બંધ થઈ ગયા હતા અને એ પોતાની ગાંડ હલાવીને મારી સાથે તાલમાં તાલ મિલાવીને સેક્સ કરી રહી હતી. મેં મારા બેઉ હાથ વડે હવે બિંદિયાને કમરેથી પકડી અને ઊંચી કરી લીધી. આ વખતે મેં મારો લંડ ચૂપની અંદર જ રહેવા દીધો હતો. મેં બિંદિયાને ઉઠાવીને મારા ખોરામાં લઈ લીધી. એના બેઉ પગ મારી ગાંડ ઉપર વીંટાળેલ હતા અને હું એને મસ્ત રીતે ઠોકી રહ્યો હતો. બિંદિયાની ગાંડ અને બોબલા ભલે મોટા અને ભરાવદાર હતા, પણ બાકીનું શરીર મસ્ત પાતળું હતું, એટલે તો હું એને આ રીતે ઉઠાવી શકતો હતો. બે ત્રણ મિનિટ આ રીતે બિંદિયાની ચૂપ ઠોકી હશે ત્યાં તો મને કપાળ ઉપર પરસેવા વળવા માંડ્યા અને મારો લંડ પણ હવે મસ્ત પિચકારી મારીને બિંદિયાની ચૂપ માંગ વીર્ય ખાલી કરવા લાગી ગયો. બિંદિયાની સેક્સી ચૂપ ઉપર વીર્યના છાંટા મસ્ત સેક્સી લાગી રહ્યા હતા અને અમારા બેઉના મોઢા ઉપર સેક્સને લીધે અસીમ આનંદના ભાવ હતા. આ દિવસ બાદ અમને નિમ્મો બિલકુલ યાદ આવી નથી, કેમ કે બિંદિયા હવે મારા અને મારા રૂમ પાર્ટનરના બધા સેક્સ આવેગોનો ધ્યાન રાખે છે અને અમને સેક્સ બાબતે કોઈ કમ્પ્લેન નથી કરવા દેતી. એને ગયા મહિને મને પ્રેગ્નન્ટ હોવાનું કહ્યું છે અને એનું સાચું માનીએ તો આ બચ્ચું મારું જ છે. તો મિત્રો, સ્ટોરી સાંભળવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે.